Bapunagar police station વિસ્તારમાં કર્ણાવતી એપાર્ટમેન્ટ મુખ્ય ગેટ પાસે જયસિંહ સોલંકી અને ચિરાગ વાઘેલા તથા અન્ય વ્યક્તિઓ અંદરો અંદર અપશબ્દો બોલી મસ્તી કરતા હતા. તે દરમિયાન મરણ જનાર વિજય ઉર્ફે વિશાલ શ્રીમાળી તથા અન્ય વ્યક્તિઓએ અપશબ્દો ન બોલવા સારો ઠપકો આપતા આરોપી જયસિંહ સોલંકી તથા અન્ય આરોપીઓએ બોલાચાલી ઝઘડો કરી આરોપી જયસિંહે પોતાની પાસે રાખેલ છરી વડે મરણ જનારને છાતીના ભાગે ઘા મારી ઈજા કરી મોત નિપજાવી તેમજ પકડાયેલ અન્ય આરોપીએ મારામારી કરી હતી. અન્ય વ્યક્તિને પણ ઈજા પહોંચાડેલ હતી. આ સમગ્ર મામલે Bapunagar પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મર્ડરના આરોપીઓને પકડી પાડી Ahmedabad Crime Branch એ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.